સાચા લોકો કેમ દુઃખી થાય? સાચા લોકોનો દુઃખ અનુભવ અવારનવાર માણસોની જીવનસફરમાં એક સામાન્ય પ્રશ્ન બની રહે છે. તેઓ શાંતિપ્રિય હોય છે, નિયમોનું પાલન કરે છે અને કોઈને નુકસાન પહોંચાડવા વિનાનું જીવન જીવવાની કોશિશ કરે છે. છતાં, તેઓ દુઃખી કેમ થાય છે? આ પ્રશ્ન આપણા જીવનના તત્વોને સમજીને ઉકેલવો જરૂરી છે. 1. સાચા લોકોનું સ્વભાવ અને સંવેદનશીલતા. સાચા લોકો મજબૂત નૈતિક મૂલ્યો ધરાવતા હોય છે. તેઓના જીવનમાં કરુણા, સહાનુભૂતિ અને ન્યાય નમ્રતાથી ભરેલા હોય છે. આ તેઓને વધુ સંવેદનશીલ બનાવે છે. અન્યાય પર પ્રતિક્રિયા. અન્યાય કે દુર્ભાવો જોયા પછી તેઓ તેને સહન કરી શકતા નથી. દુનિયાની અસંવેદનશીલતા. આજના જમાનામાં જ્યાં કેવળ સ્વાર્થને મહત્વ મળે છે, સાચા લોકો ઘણીવાર અસ્વીકાર પામે છે. અન્ય માટે જીવવાનું વલણ. તેઓ પોતાને અનુમતિ આપ્યા વિના અન્ય લોકોને મદદ કરવા માટે પોતાનો બલિદાન આપે છે. 2. દુનિયાની વાસ્તવિકતા અને અસમાનતા. દુનિયાની વાસ્તવિકતા ઘણીવાર સારી વ્યક્તિઓ માટે મુશ્કેલી પેદા કરે છે. ન્યાય અને અસમાનતા. જ્યાં લોકોને ન્યાય અને ઈમાનદારી માટે લડવું પડે છે, ત્યાં હંમેશા ઉદાસીનતાનો અનુભવ થાય છે. દુષ્ટ લોકોની સફળતા. ઘણીવાર સારા લોકો દુષ્ટ લોકોના પ્રભાવ અને સિદ્ધિઓ સામે લાચાર અનુભવે છે. 3. સાચા લોકોની દ્રષ્ટિએ દુઃખનો અર્થ. સાચા લોકો માટે દુઃખ એક પ્રક્રિયા છે જે તેમને વધુ મજબૂત બનાવે છે. આત્મવિશ્લેષણનું માધ્યમ. તેઓ પોતાના દુઃખ પરથી શીખે છે અને જીવનની ગહનતાને વધુ સારી રીતે સમજવા માટે તેનો ઉપયોગ કરે છે. સ્વાર્થ વગરની લાગણીઓ. તેઓના દુઃખનો મર્મ એ છે કે તેઓ બીજા લોકોની સમસ્યાઓને પોતાની રીતે સ્વીકાર કરે છે. 4. મોટિવેશન અને શીખ માટે પગલું. દુઃખ સામે ઊભા રહેવું એ સાચા લોકો માટે મોટિવેશનના સ્ત્રોતરૂપ બની શકે છે. ચિંતન અને ક્રિયાશીલતા. પ્રતિબંધોને તકમાં ફેરવવી. જો કે દુઃખમાં પણ સાચા લોકોની શક્તિએ તેમને નવા માર્ગ તરફ દોરી શકે છે. સકારાત્મક દ્રષ્ટિકોણ. સારા લોકો માટે સકારાત્મક દ્રષ્ટિકોણ જીવનમાં નવી તકો ઊભી કરી શકે છે.
સામાજિક પરિવર્તન માટે પ્રેરણા. સાચા લોકોના દુઃખને તેમના માટે એક મિશન તરીકે સ્વીકારવું જોઈએ. તેઓએ અન્ય લોકો માટે ઉદાહરણ બનીને જીવન જીવવું જોઈએ. સમાજમાં વધુ ન્યાય અને સમાનતાને લાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. 5. સફળતાની પ્રેરણા. દુઃખ હંમેશા નબળાઈનું પ્રતીક નથી. તે સફળતાની શરૂઆત પણ બની શકે છે. જિંદગીના મહત્વના પાઠ શીખવો. દુઃખ માણસને વધુ મજબૂત અને વિચારશીલ બનાવે છે. અંતિમ જીત સચ્ચાઈની. લાંબા ગાળે ન્યાય અને ઈમાનદારી હંમેશા જીતે છે. 6. જગત સામે નવો અભિગમ વિકસાવવો. સીમાઓ નક્કી કરવી. મદદગારી અને ઈમાનદારી દર્શાવતા લોકો માટે પોતાની મર્યાદાઓ નક્કી કરવી અત્યંત જરૂરી છે. તમારું સાહસ વધારવાનું કામ કરો, પણ દુર્ભાવનાથી દૂર રહો. સ્વસ્થ જીવન જીવવું. દુઃખ છતાં સાચા લોકોએ તણાવમુક્ત જીવન જીવવા માટે યોગ, ધ્યાન અને સકારાત્મકતા તરફ ધ્યાન આપવું જોઈએ. 7. સચોટ પગલાં લેવામાં નિષ્ફળ ન થવું. સાચા લોકો માટે પ્રેરક ઉદાહરણો. મહાત્મા ગાંધી, મધર ટેરેસા અને આલ્બર્ટ આઇન્સ્ટાઇન જેવા લોકોએ વિશ્વને બદલવાની પ્રેરણા આપી હતી. તેમનું જીવન બતાવે છે કે ઈમાનદારી અને પ્રામાણિકતાથી જીવનમાં પરિવર્તન લાવી શકાય છે. જવાબદારી અને શાંતિ માટે પ્રયત્ન. સાચા લોકો જે દુઃખ અનુભવે છે તે તેમને વધુ દયાળુ અને પ્રેરક બનવા માટે મજબૂર કરે છે. આમ, સાચા લોકોનું દુઃખ તેમની આંતરિક શક્તિ, ઈમાનદારી અને પ્રેમના માર્ગ પર ચાલવાની ક્ષમતા માટે મહત્વપૂર્ણ છે. તેઓ માટે જીવન કોઈ સ્પર્ધા નથી, પરંતુ આત્મસ્ફૂરણાનો સ્રોત છે. તમારું કાર્ય છે આ દુઃખને શીખવાના સાધન તરીકે ઉપયોગ કરવો અને જીવનને વધુ સકારાત્મક અને આનંદમય બનાવવું. સાચા લોકોનો માર્ગ કઠિન હોઈ શકે છે, પરંતુ તે હંમેશા યશ અને આનંદ તરફ દોરી જાય છે.